આપણે ત્યાં કાયદો અને વ્યવસ્થા તૂટે એટલે સરકાર કાયદો અને વ્યવસ્થા જાળવવાને બદલે કેવી રીતના લીપાપોતી થાય અને પોતાનો ચહેરો સાફ સુથરો રહે તેના પ્રયત્ન કરે છે. અને આ પ્રયત્નની શરૂઆત ઉત્તર પ્રદેશથી થઈને ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી યોગીનું બુલડોઝર ચાલ્યું. હવે તેની બધા જ નકલ કરે છે અને ગુજરાતમાં પણ તેની નકલ શરૂ થઈ છે. અહીંયા બુલડોઝર રાજ શરૂ થયું છે. પણ ભાજપના જ એક નેતાએ એવું કહ્યું છે કે આ બુલડોઝરનો ન્યાય એ ન્યાય નથી, જેનું ઘર તૂટે તેને જ ખબર પડે. કોણ છે આ નેતા અને કેમ તેમણે આ નિવેદન કર્યું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે બુલડોઝરની. આપણે ત્યાં અત્યારે સ્ટોરીઓ ચાલે છે કે દાદાનું બુલડોઝર ચાલ્યું, ઉત્તર પ્રદેશમાં યોગીજીનું બુલડોઝર ચાલતું હતું. આ પ્રકારની ઘટનાઓ ઘટે અને ગુનેગારોના ઘર તૂટે, બુલડોઝરના પિક્ચરો આવે ત્યારે લોકો તાળીઓ પાડે છે, લોકોને મજા આવે છે. પણ ખરેખર વાસ્તવિક આ ન્યાય નથી. એક વ્યક્તિ જે ગુનેગાર છે તેને સજા આપવા માટે આપણે આખા પરિવારને દોષિત માની લઈએ તે પણ વ્યાજબી નથી. પણ પત્રકાર તરીકે જ્યારે તમે આ વાત કરો ત્યારે તમને એવો સવાલ પૂછવામાં આવે, તમે ગુનેગાર તરફી છો, કેમ ગુનેગારને છાવરો છો? પણ ભાજપના એક સિનિયર નેતા જેમને નરેન્દ્ર મોદી પણ ફોલો કરે છે એવા અમરેલીના ડૉક્ટર ભરત કાનાબારે ટ્વીટ કરીને કહ્યું છે કે બુલડોઝરનો ન્યાય એ ન્યાય નથી, તમે ગડબડ કરી રહ્યા છો. ભરત કાનાબારે સરકારનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે અને કહ્યું છે કે જે લોકો બુલડોઝરની વાહવાહી કરે છે તેમને ખબર નથી તેમના ઘરનો કાચ તૂટે તો પણ હૃદયને આઘાત લાગે છે. તો પહેલાં જોઈ લો ડૉક્ટર ભરત કાનાબારે શું કહ્યું. ભરત કાનાબારે કહ્યું, bulldozer justice is not justice. અસામાજિક તત્વોના ઘરો ઉપર બુલડોઝર ચલાવી તેના પરિવારને બેઘર કરવાની વૃત્તિને પરોક્ષ સમર્થન આપનાર આપણે સૌ આપણા ઘરની બારીનો કાચ તૂટે તો પણ હલબલી જઈએ છીએ. ચોમાસામાં છત પરથી ક્યાંક થોડું અમથું પાણી ચૂવે તો જેમની ઊંઘ હરામ થઈ જાય છે તેવા આપણે સૌ કોઈ ગરીબના ઘર ઉપર છત જ ન રહે તે જોયા પછી આપણે નિરાતે ઊંઘી શકીએ છીએ. પરપીડનનો આ પિશાચી આનંદ લેતા પહેલાં આપણે સૌ આપણી જાતને કેટલાક સવાલ પૂછીએ. પરિવારની કોઈ એક વ્યક્તિ ગુનેગાર હોય તો તેના માટે સમગ્ર પરિવારને બેઘર કરી દેવાની સજા કંઈ વ્યાજબી ગણાય?
મકાન કદાચ ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર ઊભું હોય તો પણ તેને હટાવતા પહેલાં નિયમ અનુસાર પૂરી પ્રોસિજર કરવી ના જોઈએ? ડૉક્ટર ભરત કાનાબારે આ સવાલ ઊભા કર્યા છે અને તેમણે નરેન્દ્ર મોદીને પણ ટેગ કર્યા છે આખી ઘટનામાં. જોઈએ શું થાય છે ભરત કાનાબારના આ ટ્વીટ પછી. પણ આ મુદ્દો બહુ સંવેદનશીલ છે. આપણે એક ગુનેગારનું ઘર તૂટે ત્યારે રાજી થઈએ છીએ. આપણે કલ્પના કરીએ કે કાલે આપણા ઘરની છત તૂટે તો શું થાય? ગુનેગારને ચોક્કસ સજા મળવી જોઈએ. ગુનેગારનું ઘર જો ગેરકાયદેસર હોય તો કાર્યવાહી થવી જોઈએ, પણ એ ઘર તોડતા પહેલાં એ ગુનો કરે તેની રાહ ન જોવી જોઈએ અને કોઈ માણસને ગેરકાયદેસર ઘર ન બાંધવું પડે, દરેકને માથે કાયદેસરની છત હોય એવી આદર્શ સ્થિતિ હજી પણ આપણે નિર્માણ નથી કરી શક્યા. તેનો મને તમને કે આ સરકારને અફસોસ નથી. કોઈકનું ઘર તૂટતું જોઈ આપણે આનંદ લઈએ છીએ. કાનાબારની ભાષામાં કહું તો આ પિશાચી આનંદ છે. અહીંયા આપણે અટકવું પડશે, નહીં તો આ ગરીબોની આગ આપણા ઘર સુધી પહોંચશે, તેને સમય નહીં લાગે. તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં બેલ આઇકોન જરૂર દબાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.